નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Daman Silvassa લોકસભાની સામાન્ય ચૂંટણીમાં દમણ બેઠક ઉપર બીજેપી પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલ સહિતના નેતાઓની અધ્યક્ષતામાં તેમજ દાદરા નગર હવેલીના સેલવાસમાં બીજેપી અધ્યક્ષ ઉપરાંત લોકસભા ઉમેદવાર કલાબેન ડેલકર સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ભાજપનો સંકલ્પ પત્ર જાહેર કરવામાં આવ્યો હતો.
દાદરા નગર હવેલીમાં જે સ્વરાજ્ય સંસ્થાઓ છે, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને ગ્રામ પંચાયત, આમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને પ્રશાસનિક અધિકારીઓ પ્રાપ્ત કરાવો એ અમારી પહેલી પ્રાથમિકતા છે. ગ્રુપ સી અને ડીની નિમણૂક સ્થાનિક લોકોના માધ્યમથી જ થાય એ અમારી બીજી પ્રાથમિકતા છે. અહીંયાના પ્રવાસન ઉદ્યોગને વેગ મળે એટલા માટે અહીંયાના હોટલ ઉદ્યોગ, બાર, રેસ્ટોરન્ટ, ઇન્ડસ્ટ્રીઝ જેના રિન્યુઅલ્સની અવધિ એક વર્ષની હોય છે, આ એક વર્ષની અવધિ વધારીને અમે આવનારા દિવસોમાં પાંચ વર્ષની અવધિ કરીશું, જેથી મોટા ઉદ્યોગ અહીંયા મોટી સંખ્યામાં પ્રસ્થાપિત થાય. ખનન અને ખનિજ વિભાગમાં અહીંયા પ્રતિબંધ મુકાયેલો છે, એના નિયમો નવા બનાવી અને ખનન વિભાગને નિયમિત રૂપે રોયલ્ટીના માધ્યમથી બિલ્ડિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉદ્યોગ પુનઃ પ્રસ્થાપિત થાય એ રીતના કાર્યો કરીશું.
હું આજે આપણું મેનિફેસ્ટો ભારતીય જનતા પાર્ટીનું અમે જાહેર કર્યું છે. જે લોકોની સામે અમે ગયા છે, જે સમસ્યાઓ જે અમારી સામે રાખી છે ને એ જ અમે સંકલ્પપત્રમાં લીધું છે. પહેલી જવાબદારી મારી રહેશે કે જે જે અમે મેનિફેસ્ટોમાં જે બત્રીસે બત્રીસ મુદ્દાઓ લીધા છે, એક એક મુદ્દાઓનું સમાધાન થાય એના માટે અમારી પૂરી ટીમ છે. જ્યાં જરૂરત હશે ત્યાં બધાની હું એ લઈશ ને જ્યાં મારાથી દિલ્હી લેવલે જ્યાં પાર્લામેન્ટમાં રજૂઆત કરવાની હશે હું જરૂર ત્યાં કરીશ. જ્યાં આપણા હોમ મિનિસ્ટર યા પ્રાઇમ મિનિસ્ટર જે પણ હશે એમને હું મળીને કન્વિન્સ કરવાની કોશિશ કરીશ કે આજે પ્રદેશના ઘણા બધા એવા મુદ્દાઓ છે કે વર્ષોથી જૂના પડેલા છે, તે બધા જ મુદ્દાનું અમારું સમાધાન થશે અને પાંચ વર્ષનો અમારી સામે ગાળો હશે. બધા જ મુદ્દાઓ અમે આજે તમારી સમક્ષ હું વાત કરીશ, આશ્વાસન પણ આપીશ કે અમારી બધાની જ કોશિશ રહેશે કે એમાં વધારેમાં વધારે મુદ્દાઓનું સોલ્યુશન થાય ને લોકો સુધી આ ફેસિલિટીઝ પહોંચે એવું અમારો પ્રયાસ રહેશે આવતા દિવસોમાં. ધન્યવાદ.